નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે GCAS portal પર જે મેરિટ લિસ્ટ બનાવવામાં આવે છે એ મેરિટ લિસ્ટ કઈ રીતે બનાવવામાં આવશે એના વિશે વાત કરવાના છીએ. મિત્રો, HNGU Study Point YouTube channel દ્વારા GCAS portal પર કોલેજમાં એડમિશન માટેનું ફોર્મ કઈ રીતે ભરવું તે અંગેનો ડિટેલ્ડ વિડીયો બનાવેલો છે, જે વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો એ પ્રમાણે કોલેજમાં પ્રવેશ માટે તમામ વિષયોના ગ્રાન્ડ ટોટલને મેરિટમાં ધ્યાનમાં લેવામાં આવશે. અગાઉ માત્ર થિયરીના માર્ક્સ ગણાતા હતા, પર્સન્ટેજ પ્રમાણે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. એટલે કે તમારા જે પર્સન્ટેજ તમે લખશો GCAS પોર્ટલની અંદર એના આધારે તમારું જે છે મેરિટ લિસ્ટ એ તૈયાર કરવામાં આવશે અને તમામ વિષયોના ગ્રાન્ડ ટોટલને ધ્યાને લેવામાં આવશે. એટલે કે જે તમારે તમામ વિષયનું ટોટલ માર્ક્સ, ફોર એક્ઝામ્પલ 7 વિષયની તમે પરીક્ષા આપી હોય ને એની અંદરથી જે ટોટલ માર્ક્સ હતા હોય એના આધારે તમારું જે છે મેરિટ છે એ બનાવવામાં આવશે. પહેલા રાઉન્ડમાં પ્રવેશ કન્ફર્મ કરાવનારા વિદ્યાર્થીઓને બીજા રાઉન્ડમાં ભાગ લેવા નહીં મળે. મેરિટ યાદીમાંથી આપોઆપ નામ રદ થશે. એટલે કે આની અંદર 3 રાઉન્ડની અંદર જે સ્નાતક કક્ષાએ 3 રાઉન્ડ પડવાના છે અને જે અનુસ્નાતક કક્ષાએ જે વિદ્યાર્થીઓને એડમિશન મેળવવાનું છે એમના 2 રાઉન્ડ પડવાના છે. તો જે વિદ્યાર્થીઓનું પહેલા રાઉન્ડની અંદર કોલેજની અંદર સિલેક્શન થઈ જાય છે એડમિશન માટે, એઓ બીજા અને ત્રીજા રાઉન્ડની અંદર ભાગ લઈ શકશે નહીં. મેરિટ યાદીમાંથી તેમનું નામ છે એ આપોઆપ નીકળી જશે. અને બીજી વાત છે કે જે કોઈ વિદ્યાર્થીને ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય તો એમનું શું થશે? તો ખોટી કે અધૂરી માહિતી ભરી હોય તેવા વિદ્યાર્થીઓને ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ મળી શકે છે. એટલે કે કોઈ વિદ્યાર્થીને ફોર્મ ભરવામાં ભૂલ થઈ હોય, કોઈ ખોટી માહિતી ભરાઈ ગઈ હોય અથવા તો અધૂરી માહિતી સાથે જે પણ વિદ્યાર્થીઓએ ફોર્મ ભર્યું છે એઓને છેક ડાયરેક્ટ ત્રીજા રાઉન્ડની અંદર પ્રવેશ માટે તક મળશે. જે પહેલો અને બીજો રાઉન્ડ છે એની અંદર એમને તક મળશે નહીં. હવે આપણે આને ડિટેલની અંદર જોઈએ કે કઈ રીતે મેરિટ બનાવવામાં આવશે. ગુજરાત યુનિવર્સિટીમાં આજે બોલાવવામાં આવેલી તમામ કોલેજોના આચાર્યની બેઠકમાં મોટી સંખ્યામાં જુદી જુદી કોલેજોના આચાર્યો અને પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ઓનલાઈન પ્રવેશ અંગેની સમજ આપવામાં આવી હતી, જેમાં ચાલુ વર્ષે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં ગ્રાન્ડ ટોટલ માર્ક્સને ધ્યાને લેવામાં આવશે. અત્યાર સુધી માત્ર થિયરીના માર્ક્સ ગણવામાં આવતા હતા, પરંતુ હવે કુલ માર્ક્સને ધ્યાનમાં લેવામાં આવશે. આ ઉપરાંત પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થીઓને રીસફલિંગ રાઉન્ડમાં ભાગ લેવામાં મળશે નહીં. એટલે કે તમે પહેલા રાઉન્ડની અંદર તમારો પ્રવેશ કન્ફર્મ કરાવી લેજો તો બીજા રાઉન્ડની અંદર તમને ભાગ લેવા મળશે નહીં. ફોર્મ ભરવામાં ભૂલ કરનાર વિદ્યાર્થીઓને સીધા ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ મળશે તે મુદ્દે પણ ચર્ચા કરવામાં આવી હતી. એટલે કે જો તમે પહેલા રાઉન્ડની અંદર પ્રવેશ કન્ફર્મ કરાવી લો છો તો તમને બીજા અને ત્રીજા રાઉન્ડની અંદર ભાગ લેવા મળશે નહીં, અને જો તમે ફોર્મ ભરવામાં ભૂલ કરો છો તો તમને ડાયરેક્ટ ત્રીજો રાઉન્ડ છે એની અંદર પ્રવેશ આપવામાં આવશે. રાજ્યની તમામ સરકારી યુનિવર્સિટીઓ સાથે જોડાયેલી કોલેજોમાં પ્રવેશ માટે હાલમાં ઓનલાઈન રજિસ્ટ્રેશનની કાર્યવાહી ચાલી રહી છે. આની અંદર જે 28 તારીખે જે રજિસ્ટ્રેશન છે એ પૂર્ણ થાય છે. આગામી વિદ્યાર્થીઓ 31મી મેથી 4 જૂન સુધી સુધારા વધારા કરવા માટે સમય આપવામાં આવશે. એટલે કે 28 તારીખે પહેલા રાઉન્ડ જે રજિસ્ટ્રેશન કરવાનું છે એની પ્રોસેસ પૂર્ણ થાય છે, પરંતુ વિદ્યાર્થીઓને 31મી મેથી 4 જૂન સુધી કોઈ સુધારા વધારા કરવા હોય તો એનો ટાઈમ છે એ આપવામાં આવનાર છે.
નવા ફેરફાર પ્રમાણે અત્યાર સુધી મેરિટ યાદીમાં માત્ર થિયરીના માર્ક્સ ગણવામાં આવતા હતા. ચાલુ વર્ષે ગ્રાન્ડ ટોટલના આધારે મેરિટ લિસ્ટ તૈયાર કરવામાં આવશે. આ ઉપરાંત અત્યાર સુધી પહેલા રાઉન્ડમાં જે વિદ્યાર્થીઓ પ્રવેશ લઈ લીધો હોય તેમને પણ બીજા રાઉન્ડમાં જવા દેવામાં આવતા હતા. નવી વ્યવસ્થા પ્રમાણે પ્રવેશ કન્ફર્મ કરાવનાર વિદ્યાર્થીને બીજા રાઉન્ડમાં ભાગ લેવા દેવામાં આવશે નહીં. એટલે કે તમે શ્યોર હોય કે તમારે આ કોલેજમાં જવું છે તો જ તમે પ્રવેશ કન્ફર્મ કરાવજો, નહીં તો તમે બીજા રાઉન્ડની અંદર જઈ અને કોલેજ છે એ બદલી શકશો નહીં. એક વખત પ્રવેશ કન્ફર્મ કર્યા પછી વિદ્યાર્થી આપોઆપ મેરિટ યાદીમાંથી બહાર નીકળી જશે, એટલે કે રીસફલિંગની અંદર ભાગ મળશે નહીં. પહેલા રાઉન્ડમાં કોઈ વિદ્યાર્થી પ્રવેશ કન્ફર્મ કરે તો તેને બીજા રાઉન્ડમાં જવા દેવાશે, પરંતુ પહેલા રાઉન્ડમાં જે કોલેજ મળતી હોય તે ઓફર થશે નહીં. એટલે કે અહીંયા કેવું છે કે ફોર એક્ઝામ્પલ અહીંયા બે કોલેજો છે, એક છે કોલેજ એ અને એક છે આપણી કોલેજ બી, એમ તમે માની લો. તો જ્યારે પહેલા રાઉન્ડની અંદર મેરિટ લિસ્ટ બહાર પાડ્યું અને તમારું સિલેક્શન છે એ કોલેજ એની અંદર થઈ જતું હતું, પરંતુ તમારે કોલેજ એની અંદર જવું નથી, તો તમે છે પ્રવેશ કન્ફર્મ કરશો નહીં. તો હવે જ્યારે બીજા રાઉન્ડ પડશે તો એની અંદર તમને કોલેજ એની અંદર તમારે જવું હશે તો તમે એની અંદર જઈ શકશો નહીં, તમારે કોલેજ બીની અંદર જ એડમિશન લેવું પડશે અથવા તો ત્રીજી કોઈ કોલેજ જે કોલેજ સી છે એની અંદર તમે જઈ શકો છો. એટલે કે તમે પ્રથમ રાઉન્ડની અંદર પ્રવેશ કન્ફર્મ કરો તો એને બીજા રાઉન્ડમાં જવા દેવાશે, પરંતુ પહેલા રાઉન્ડમાં જે કોલેજ મળતી હતી એ ઓફર થશે નહીં. એટલે કે જે તમને પહેલાં કોલેજ મળતી હતી એ કોલેજ હવે મળશે નહીં. બીજા રાઉન્ડમાં જે વિદ્યાર્થીઓને પ્રવેશ ન મળે તેઓને સીધા ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ મળશે. આ ઉપરાંત જે વિદ્યાર્થીઓ માર્ક્સ લખવામાં કે અન્ય કોઈ ભૂલ કરી હોય તો તેઓ સીધા ત્રીજા રાઉન્ડમાં પ્રવેશ ફાળવવામાં આવશે. કોમર્સ સિવાયના સામાન્ય સાયન્સ, આર્ટ્સ કે જેમાં વિદ્યાર્થીઓનો ઘસારો નથી તેમાં પ્રવેશની સત્તા કોલેજોને સોંપી દેવા અંગે ચર્ચા કરવામાં આવી હતી. જોકે પહેલાં બે રાઉન્ડ સેન્ટ્રલાઇઝ કાર્યવાહી કર્યા બાદ બેઠકો ખાલી પડે તો કોલેજોને પ્રક્રિયા આપવા અંગે વિચારણા નક્કી કરવામાં આવ્યું હતું. એટલે કે તમે જાણી શકો છો એ પ્રમાણે જે ટોટલ જે મેરિટ બનવાનું છે આ વખતે એ બનશે તમારા ટોટલ ગ્રાન્ડ ટોટલને ધ્યાનમાં લેવામાં આવશે, તમામ વિષયોના ગ્રાન્ડ ટોટલના આધારે મેરિટ બનશે. બીજો પોઈન્ટ હતો એ કે પ્રથમ રાઉન્ડની અંદર તમે પ્રવેશ કન્ફર્મ કરાવી દો છો તો બીજા રાઉન્ડની અંદર જે મેરિટ યાદી આવશે એની અંદર તમારું નામ હોય નહીં હોય તમારો પ્રવેશ છે એ આપોઆપ બીજી મેરિટ યાદીમાંથી તમારું નામ રદ થઈ જશે અને જે વિદ્યાર્થીઓ ખોટી અને અધૂરી માહિતી સાથે ફોર્મ ભર્યું છે એમને ડાયરેક્ટ ત્રીજા રાઉન્ડની અંદર તક આપવામાં આવશે. મિત્રો, આ હતો આજનો વિડીયો જેની અંદર આપણે મેરિટ કઈ રીતે બનશે એ વિશે વાત કરી છે. Thank you so much for watching.